ટાઈગર કહેવામાં આવે છે. મોટું બધી અત્યારે આવી ગઈ છે. જો ભયંકર દરિયામાં વાવાઝોડું ને તોફાન ને છે. આ છે મિત્રો બગા જો, અને ડટકી કહેવામાં આવે છે. એને તમને પ્રાઉન્સ બતાડું છું. જો આ ઝીંગા છે, ઝીંગા મોટા મોટા. જો તો થપ્પા લાગી ગઈ છે. જો અત્યારે તો ખતરનાક થઈ ગયું છે અને ભયંકર વરસાદ ને એવું બધું આવે છે અત્યારે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશે. અને આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને આપણે જે ઓખામાં, તો આ છે મિત્રો ઓખા બંદર. તો જો વાતાવરણ જો મિત્રો ખતરનાક થઈ ગયું છે અને ભયંકર વરસાદ ને એવું બધું આવે છે અત્યારે દરિયામાં, અને બોટું જાજી બધાને આવી ગઈ છે. તો મિત્રો જો અત્યારે છે ને બે બોટું જાજી બધા બોટું આવી જાય તો બોટું ખાલી થાય. તો જો આ માલ છે, એક માછલા થોડાક આવ્યા છે ને આગળ જઈએ મિત્રો, જોઈએ હવે કેટલીક બોટું આવી છે. અત્યારે પાણી છે ને આર છે, હજી તો આ બોટું લાગે એમ નથી, તો એ બોટું તો થપ્પા લાગી ગઈ છે. જો અત્યારે છે ને તમને પ્રાઉન્સ બતાડું છું. જો આ ઝીંગા છે, ઝીંગા મોટા મોટા. જો પ્યોર ઝીંગા છે, જો મોટા મોટા અને મીડિયમ કહેવાના આવે. જો અત્યારે બોટુના થપ્પા લાગી જાય છે વાવાઝોડાના કારણે. તો ભયંકર વરસાદ ને વાવાઝોડું છે અત્યારે. જો મિત્રો વાતાવરણ જો ખાલી છે ને મિત્રો, જો માછલા ખાલી ઝીંગા ઝીંગા. તો આવી રીતના મિત્રો કાંઈક ઝીંગા હોય જો, તો જો આવી રીતના કાપસી કહેવામાં આવે ને. જો આવી રીતના મિત્રો ઝીંગા છે. તો અત્યારે મિત્રો ભયંકર વરસાદ ને વાવાઝોડું છે ને એટલે બધે બોટો આવી ગઈ. તો આ છે મિત્રો કાળો માલ જો, આને ડટકી કહેવામાં આવે છે. આજે નરસિંગા. તો આવી રીતનું હોય ને મિત્રો, જો અત્યારે ધુમાસ દેખાડું તમને. તો આ છે ધુમાસ, આને કહેવામાં આવે ધુમાસ. તો અત્યારે મિત્રો પવન ને બહુ છે, જો સારી ઠલવે જો. એકલા ઝીંગાની છે મિત્રો. આ છે મિત્રો બગા જો, આ છે મિત્રો બગા ફિશ. આવી રીતના આવે બગા ફિશ. તો મિત્રો બગા ફિશ ખાલી કરી અત્યારે બોટમાં. આવે રિક્ષામાં ભરે મિત્રો જો બગા. તો વિડીયોમાં બના રહેજો આગળ. આ છે ને મિત્રો કાળો માલ ખાલી થાય. જો ઓલી બોટમાં કાળો માલ ખાલી થાય છે, બહુ આઘું પડી જાય છે. મોટા ભાઈઓ છે, ખલાસ્યું છે આપણા મોટા ભાઈઓ.
તો આવી રીતે મિત્રો કોઈ માછીમારોનું જીવન. આ લોકો અત્યારે છે ને વરસાદ આવે ને એટલે તો ગુમલા સૂકવા હતા. આ છે મિત્રો ગુમલા. તો આ લોકો છે ને અત્યારે મિત્રો જો ગુમલા સૂકવા હતા. તો જો મિત્રો છે ને મોટા ભાઈ છે, તો ગુમલા લઈ લે, કેમ કે વરસાદ જો મિત્રો વાતાવરણ બદલી ગયું, ભયંકર થઈ ગયું છે, એટલે વરસાદ તો આવશે જ. તો ગુમલા તો પલળી જાય, તો જો કઈ વેલા છે તો લઈ લેશ. ને અમે નાસ્તા ખાવા માટે, તો ખાવા માટે ટાઈની ખોલે ઝીંગા. ના ભાઈ ગુમલા ઓલા કરે. તો વિડીયોમાં બનાવી રહો, આગળ જઈએ હવે. તમને બોટો બતાડો તો અત્યારે પથ્થર છે ને ત્યારે અવાજ નહીં આવે. પથ્થર મશીન ચાલુ છે બરફ લે. સામે જ આપણે સુંદરસન જતું ને મિત્રો ભયંકર બોટું બધી અત્યારે આવી ગઈ છે. જો ભયંકર દરિયામાં વાવાઝોડું ને તોફાન ને છે, હરેક બોટ અત્યારે આવી ગઈ છે મિત્રો. અત્યારે નોરતા પણ ચાલુ છે ને અત્યારે બધી બોટો આવી ગઈ છે. આ છે ને પ્રાઉન્સ છે. જો મિત્રો અવાજ નહીં આવે કારણ કે છે ને અહીંયા મશીન ચાલુ છે ને એટલે અવાજ નહીં આવે. આ લોકો છે ને બરફ લે છે, બરફની લાદી નાખે. તો આવી રીતનું કાંઈક હોય મિત્રો માછીમારોનું જીવન. અત્યારે જો ભયંકર વાવાઝોડું છે છતાં પણ બધું કરવું પડે કામ. ટાઈગર દેખાડો જોવા, ટાઈગર ટાઈગર કહેવામાં આવે છે. આવી રીતનું આવે કાંઈક. તો જો મિત્રો બધી બોટું કાંઠે આવી ગઈ. તો તમને ઝૂમ કરીને દેખાડી દઉં. તો મિત્રો જે આ ઓખા બંદર છે, અત્યારે તો બધે બધી બોટો આવી ગઈ છે. રસ્તા ચક્કાજામ થઈ ગયા ઓખામાં. તો ઝૂમ કરીને બતાવી દઉં તમને. જો મિત્રો જ્યાં સુધી આપણી નજર પૂકે ત્યાં સુધી મિત્રો બોટું જ છે. ને ચાલો મિત્રો આગળ હવે જઈએ આપણે. વિડીયોમાં બન્યા રહેશો. ને મિત્રો ભયંકર વરસાદને વાવાઝોડું છે અત્યારે. તો મિત્રો આપણે છે ને અત્યારે વિડીયોને એન્ડ કરી દઈએ, કેમ કે અત્યારે સમય વધી ગયો છે મિત્રો, 6:30 વાગી ગયા છે ને અત્યારે આપણે ફોનમાં છે ને રિઝલ્ટ ન આવે. તો જો મિત્રો અત્યારે છે ને બધી બોટો અહીંયા આવી ગઈ છે ઓખાની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye, Tata.